નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતના ખાસ એપિસોડમાં આપનું સ્વાગત છે. હું છું ઉત્સવ. દર્શક મિત્રો, કોરોનાનો કહેર દિવસે દિવસે વધી રહ્યો છે. આજે હાઈકોર્ટે પણ એક અલગ જાહેરાત, એક એક જે સૂચન કર્યું છે કે જે લોકો માસ્ક નહીં પહેરે એને કદાચ કોમ્યુનિટી સર્વિસીસ જેવી સુધારાત્મક પગલાં તરફ બી લઈ જવામાં આવી વાત પણ થઈ છે. મિત્રો, કોરોના કાળની અંદર એક જે નવી ભાષા છે રિપોર્ટ્સની, એ પણ આપણે અલગ અલગ રિપોર્ટ્સમાં જોઈ રહ્યા છીએ. પહેલાં આપણે તમને ખ્યાલ હોય કે આપણે બહુ બહુ તો ડબ્લ્યુબીસી, આરબીસી કે એવા પ્રકારના જે ટેસ્ટ, હિમોગ્લોબિનનું લેવલ માપતા એવા ટેસ્ટથી આપણે જાણકાર હતા. પણ હવે ઘણા બધા નવા ટેસ્ટ પણ થઈ રહ્યા છે. સિટી સ્કેનમાં પણ નવું નવું ઘણું થઈ રહ્યું છે. આપણે ડી ડાયમર છે, ફેરિટીન છે કે પછી સી સી રિએક્ટિવ પ્રોટીન છે, આવા ઘણા બધા ટેસ્ટ આપણે જાણી રહ્યા છે. પણ એ ટેસ્ટ એકચ્યુઅલી છે શું, એનો મતલબ શું થાય છે અને કયા આધારો ઉપર ડોક્ટર એમ નક્કી કરે છે કે માણસ જે પેશન્ટ છે એને હોસ્પિટલાઇઝ કરવો કે હોમ આઇસોલેશનમાં રાખવો, કેવા આધારો છે જેના આધારે ડોક્ટર્સને દિશા સૂચન મળતું હોય છે, ટ્રીટમેન્ટ કરવાની ખબર પડતી હોય છે કે કઈ દવા આપવી, કેવી ના આપવી. તો આ અંગે આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, બહુ જ અગત્યનો અને અગત્યનો મુદ્દો છે અને એક રેફરન્સ વેલ્યુ જેવો આજનો એપિસોડ થઈ શકે એમ છે. તો આપણી સાથે ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે ત્રણ મહેમાનો. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર અમિત પટેલ, કે જે કન્સલ્ટન્ટ પલ્મોનોલોજીસ્ટ છે, ફેફસાના રોગોના નિષ્ણાત છે સિમ્સ હોસ્પિટલમાં.
નમસ્કાર. નમસ્કાર.
ડોક્ટર અમિત, આપનું સ્વાગત છે. આપણી સાથે ડોક્ટર નલિન જોડાયા છે. ડોક્ટર નલિન એ એચઓડી અને પ્રોફેસર છે doctor M K Shah college medical કોલેજમાં અને કન્સલ્ટન્ટ રેડિયોલોજીસ્ટ છે, જેનો ખૂબ જ લાંબો અનુભવ છે.
નમસ્તે.
ડોક્ટર નલિન, આપનું પણ સ્વાગત છે. અને આપણી સાથે જોડાયા છે પેથોલોજીસ્ટ ડોક્ટર સંદીપ શાહ, કે જે સુપ્રાટેક પેથોલોજી લેબોરેટરી સાથે જોડાયેલા છે. ડોક્ટર સંદીપ, આપનું પણ દૂરદર્શનમાં ખૂબ ખૂબ સ્વાગત છે. તો સૌથી પહેલા હું ડોક્ટર અમિત શાહ આપને, અમિતભાઈ આપને પૂછવા માંગીશ કે જે કોરોનાના જે ટેસ્ટ અલગ અલગ થાય છે, તો ઘણા બધા લોકોને એમ છે કે ટેસ્ટ પોઝિટિવ આવી ગયો પછી ઘણા પેનિકમાં આવી જતા હોય છે અને પછી બીજા બધા ઘણા બધા બી એક ટેસ્ટની ક્લિનિકલ ટેસ્ટની સિરીઝ ચલાવતા હોય છે. તો આ ટેસ્ટની મહત્તા કેટલી છે અને ટેસ્ટ પરથી આપણે શું જાણવું જોઈએ?
એક વખત તમારો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે પછી બાયોમાર્કર્સ એટલે માર્કર્સ એટલે કે જેમ કે સીઆરપી લેવલ છે, ડી ડાયમર છે, ફેરિટીન છે અને એલડીએચ લેવલ છે, એ અમે જોતા હોઈએ છીએ કે એ માર્કર્સ કેટલા વધેલા છે. એ ઉપરાંત ન્યુટ્રોફિલ અને લિમ્ફોસાઇટ રેશિયો અમે જોતા હોઈએ છીએ. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ, આ રિપોર્ટ કરતાં બી ઇમ્પોર્ટન્ટ છે કે જે દર્દીની કન્ડિશન છે એ દર્દીને જોવો બહુ જરૂરી છે. દર્દીની પરિસ્થિતિ, એની ઉંમર કેટલી છે, એને બેકગ્રાઉન્ડ ઇલનેસીસ એટલે કે એની કોઈ સાથેની બીમારીઓ કે જૂની બીમારીઓ જેમ કે ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ કે કોઈ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ કન્ડિશન છે કે નહીં, એના આધારે અમે દર્દીને શું ટ્રીટમેન્ટની જરૂર છે અને દર્દીને દાખલ થવાની જરૂર છે કે દર્દી હોમ આઇસોલેશન પણ કરી શકે છે, એ એ ડિસિઝન લઈએ છીએ. આ બધા જે રિપોર્ટ જે ઇનિશિયલ પહેલી વખત કરાવીએ છીએ એ એટલા માટે કરાવીએ છીએ કે આ રેફરન્સ વેલ્યુ થઈ જાય અને એના આધારે આપણે ફરીવાર રિપોર્ટ ત્રણ દિવસે કે ચાર દિવસે અમે કરાવીએ તો જો એ વધતા હોય અને દર્દીના સિમ્ટમ્સ પરસિસ્ટન્ટ હોય તો પછી એના આધારે દર્દીને દાખલ કરવો કે નહીં તે ડિસિઝન લઈ શકાય. એના માટે આ રિપોર્ટ કરાવતા હોઈએ છીએ.
જી, આ આ ચર્ચાને આપણે આગળ વધારીશું. ડૉક્ટર નલિન, આપને પૂછવા માંગીશ, આપ રેડિયોલોજી સાથે જોડાયેલા છો. ઘણા બધા લોકો હોય છે જે સીટી સ્કેનની માંગ કરતા હોય, સીટી સ્કેન કરાવવો જોઈએ, ઘણા પેશન્ટ સામેથી આવતા હોય, તો આ સીટી સ્કેન શું કામ કરાવવો અને એનાથી આપણને કેવી કેવી જાણકારીઓ મળતી હોય છે?
હા, સીટી સ્કેન આપણે પેશન્ટને સિમ્ટમ્સ વધારે હોય તો કરાવવો જોઈએ. એ સિમ્ટોમેટિક એસિમ્ટોમેટિક પેશન્ટમાં જરૂરિયાત નથી. અને જ્યારે પેશન્ટને ડ્રાય કફ વધારે રહે, ફીવર રહે, તો પછી સીટી સ્કેન કરાવવો જોઈએ. સીટી સ્કેન ખૂબ જ નાઇન્ટી સેવન પર્સન્ટ સેન્સિટિવ વસ્તુ છે અને એમાં ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી, રૂ જેવા ધબ્બાઓ દેખાતા હોય છે અને એના પરથી ડાયગ્નોસિસ વેરી ઇઝીલી કરી શકાય છે અને બીજી બધી કન્ડિશનો બી એક્સક્લુડ કરી શકાય છે, બરાબર છે.
જી જી
અને એનો સીટી સિવિયરિટી ઇન્ડેક્સ પણ હોય છે.
જી
એ સીટી સીટી સિવિયરિટી ઇન્ડેક્સ પરથી આપણને ખબર પડે કે પેશન્ટને હોમ isolation.
જી એક એક Typical chest C T finding scheme આમાં આમાં સ્ક્રીન પર જોઈ શકાય એમ છે. જી,
I will show you some C T scan images.
Yes,
હા, you can see this ground glass opacity. હા, ધોળા ધબ્બા, બરાબર છે. Subpleural fibrosis you can see.
જી
આ બોથ લંગ ફિલ્ડ, બંને ફેફસા પૂરા ભરાયેલા છે, બરાબર છે. આવા કેસીસમાં આપણે દાખલ પણ કરવા પડતા હોય છે, બરાબર. હવે સિવિયરિટી, સીટી સિવિયરિટી ઇન્ડેક્સ ત્રણ, માઇલ્ડ, મોડરેટ ને સિવિયર, ત્રણ કેટેગરીમાં હોય છે. માઇલ્ડ જો આઠથી ઓછું, આઠ કે આઠથી ઓછું હોય તો એને માઇલ્ડ ગણાય. પંદર કે પંદરથી ઓછું હોય તો મોડરેટ કહેવાય અને પંદરથી વધારે હોય તો એ સિવિયર ગણી શકાય.
જી
આ પચીસમાંથી સ્કોર આપવામાં આવે આવે છે. હવે આ સ્કોર કેવી રીતે ગણવો? દરેક શરીરમાં બે ફેફસા હોય છે, રાઈટ ને લેફ્ટ, બરાબર છે. અને રાઈટ ફેફસામાં ત્રણ લોબ હોય છે. એમ જ્યારે એક કબાટ હોય એમાં ત્રણ ખાના હોય એવું જમણી બાજુ ત્રણ ખાના હોય અને લેફ્ટ સાઈડ બે ખાના હોય છે, બરાબર છે. એકોર્ડિંગ ટુ લિઝનની સંખ્યા અને કેટલું ઇન્વોલ્વ થયું છે એના પર એના માર્ક્સ નક્કી કરેલા હોય છે. જો ફાઇવ પર્સન્ટ ઇન્વોલ્વમેન્ટ લંગમાં હોય તો એને એક માર્ક હોય, five to twenty five percent involvement બે માર્ક્સ, પચીસથી પચાસ ટકા હોય ત્રણ માર્ક્સ અને પચાસથી પંચોતેર ટકા હોય ચાર માર્ક્સ, વધુમાં વધુ પંચોતેર ટકાથી વધારે હોય તો ફાઇવ માર્ક્સ હોય. એ રીતે પાંચ લોબ હોય એટલે વધુમાં વધુ પચીસમાંથી સ્કોર આપવામાં આવે છે.
સ્કોર જો આઠથી આઠ કે એનાથી ઓછો હોય તો આપણે એને અને પેશન્ટની જનરલ કન્ડિશન, એને એસપીઓ ટુ, એને ફીવર, કફ, એના બ્લડ કાઉન્ટ, બીજા બધા બ્લડ પેરામીટર્સ જોઈને નક્કી કરવું પડે કે એને હોમ આઇસોલેશન કરવો કે હોસ્પિટલમાં એને રાખવો, એડમિટ કરવો.
જી
અને પેશન્ટના બીજા કોમોર્બિડિટી, ડાયાબિટીસ, હાઇપરટેન્શન એ બધા સિમ્ટમ્સ, એને શું પ્રોબ્લેમ છે એ જોઈને નક્કી કરવું પડતું હોય છે.
જી, ચોક્કસ. તો આના પર આપણે ચર્ચા આગળ ધપાવીશું. બહુ અગત્યની વાત કરી કે કેવી રીતના સીટી સિવિયરિટી સ્કોર કાઢવામાં આવે અને ફેફસાની કન્ડિશનની આપણને ખ્યાલ આવતો હોય છે. આપણી સાથે સંદીપ ભાઈ, ડોક્ટર સંદીપ જોડાયા છે. ડોક્ટર સંદીપ, આપને પૂછવા માંગીશ એક સવાલ જે લોકોના મનમાં બહુ જબરદસ્ત હોય છે. એક તો જ્યારે રિપોર્ટ આવે ત્યારે સીટી વેલ્યુ.
હલો સર, નમસ્કાર.
હલો
હલો,
જી, ડોક્ટર સંદીપ,
હા સતીશભાઈ બોલો.
ડોક્ટર સંદીપ શાહ, ડોક્ટર સંદીપ શાહને મારો પ્રશ્ન છે.
હા, મારો પ્રશ્ન
કોઈ ટેકનિકલ ક્ષતિના કારણે કદાચ અવાજ નથી પહોંચી રહ્યો.
મને ફરી ફરી વાર ક્વેશ્ચન કે?
જી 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 ડોક્ટર સંદીપ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, મને અવાજ આવી રહ્યો છે.
જી, ડોક્ટર સંદીપ, આપને પ્રશ્ન છે કે આજકાલ જે જે આરટીપીસીઆર ટેસ્ટ જે થાય છે, જે જે સ્વેબ લઈને પછી અમુક કલાકોની અંદર જેનો ટેસ્ટ રિપોર્ટ આવતો હોય, એવા રિપોર્ટની અંદર એક સીટી વેલ્યુ, એક એવી વેલ્યુ લખી હોય છે જેની અંદર કે કોકમાં ચોવીસ લખી હોય, કોકમાં પચીસ લખી હોય, કોકનામાં આઠ લખી હોય, અને ઘણા બધા લોકો આપણે ડિબેટ કરતા પણ જોવા મળે. એ એ એ લોકોને એવું લાગે છે કોઈ સોમાંથી માર્ક આપ્યા હોય અને છોકરો પાસ કે નાપાસ, એવી બી ઘણા લોકો ચર્ચા કરતા હોય છે. તો આ સિટી વેલ્યુ એટલે શું? શું એનું કોઈ ખરેખર કોઈ મહત્વ છે અથવા એ વેલ્યુ આવે છે ક્યાંથી? તો એના વિશે જો આપ લેબમાં કેવી રીતના એને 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 ઇન્ટરપ્રિટ કરો છો અથવા એની શું મહત્તા છે, તો એના વિશે જરાક દર્શકો અને વાત કરીએ.
સૌથી પ્રથમ આ ટેસ્ટનું સૌથી પ્રથમ આ ટેસ્ટનું મહત્વ એટલું જ છે કે પોઝિટિવ છે કે નેગેટિવ. સૌથી પહેલા પોઝિટિવ હોય, it means that કે મિનિમમ બે થી ત્રણ જીન પોઝિટિવ આવેલા છે. હવે સીટી વેલ્યુ, સીટી વેલ્યુનું ફૂલ ફોર્મ થાય છે cycle threshold value. Cycle threshold value એટલે આપણે જ્યારે વાયરસનું આરએનએ આઈડેન્ટિફાય કરવાનું ચાલુ કરીએ ત્યારે કઈ સાયકલથી એ પોઝિટિવ થાય.
જી
જો વાયરસનું પ્રમાણ વધારે હોય તો એ અર્લી એટલે ઓછામાં ઓછી સીટી વેલ્યુ પર પોઝિટિવ ચાલુ થાય. એટલે જેટલી સીટી વેલ્યુ ઓછી હોય એટલું વાયરસના નંબર વધારે છે એવું કહી શકાય. પણ આપણે આ જે સેમ્પલ લઈએ છીએ એ નાકમાંથી લઈએ છીએ, એ લોકલાઇઝ વસ્તુ છે અને એ જે વાયરસનું પ્રમાણ છે વધારે એ નાકમાં કે થ્રોટમાં વધારે છે, એટલે એનાથી સિવિયરિટીને કોઈ સંબંધ નથી.
જી
પણ સીટી વેલ્યુ જ્યારે પાંત્રીસ થી વધારે હોય તો સીડીસી એ ગાઈડલાઈન પ્રમાણે નક્કી કર્યું છે અને એ પણ ક્લિનિકલ સાથે મેચ થતું હોય કે ચૌદ કે પંદર દિવસ થઈ ગયેલા હોય તો ત્રીસ કે પાંત્રીસ વેલ્યુ પર આપણે એવું કન્સિડર કરી શકીએ કે આ કદાચ ડેડ વાયરસ હશે.
વાયરસનો નંબર ઓછા હશે અને જો સીટી વેલ્યુ ઓછી હોય તો વાયરસના નંબર વધારે છે, પણ એને સિવિયરિટી સાથે કોઈ સંબંધ નથી.
જી જી
આ એક ક્લિયર કટ અન્ડરસ્ટેન્ડિંગ છે.
એટલે શું ડોક્ટર સંદીપ એમ કહી શકાય કે જે આરટીપીસીઆર છે એ માત્ર ને માત્ર વાયરસની હાજરી બતાવે છે, સિટી વેલ્યુના સાથે રોગની ગંભીરતા, રોગની સિવિયરિટી કેટલી છે અથવા રોગ કેટલા પ્રમાણમાં ફેલાયો છે એ ચોક્કસપણે કહી ના શકાય?
જરાય ના કહી શકાય, કોઈ હિસાબે ના કહી શકાય અને ક્લિયરલી કહું છું કે ક્યારે સીટી વેલ્યુ પર પેશન્ટની કન્ડિશન નક્કી ના થાય.
જી, સિટી વેલ્યુ પર પેશન્ટની કન્ડિશન નક્કી ના થાય. ડોક્ટર સંદીપ, આપને જ પૂછવા માંગીશ, ઘણા કેસીસમાં એવું થતું હોય કે સવારે સેમ્પલ લીધું હોય અને સાંજે સેમ્પલ લીધું હોય, બંનેના સિટી વેલ્યુ પણ જુદા આવતા હોય છે. કોઈ ઓછા સિટી વેલ્યુ વાળો હોય તો પણ એની કન્ડિશન સારી હોય ને વધારે સિટી વેલ્યુ વાળા હોય વ્યક્તિ તો પણ એની કન્ડિશન ખરાબ હોય, એવા કેસીસ પણ જોવામાં આવતું હોય છે. તો આ સિટી વેલ્યુમાં જો બે અલગ અલગ સેમ્પલ લઈએ છતાં પણ જે અલગ અલગ સેમ્પલ અલગ અલગ સમયે લઈએ, એક જ દિવસના કે બે ત્રણ દિવસના અંતરાલે, તો શું કારણ છે કે અલગ અલગ વાર અલગ અલગ સિટી વેલ્યુ આવી શકે?
ફરીવાર કહું છું કે સીટી વેલ્યુ એટલે વાયરસના નંબર. સીટી એટલે સાયકલ થ્રેશોલ્ડ. આપણે જે પીસીઆર ની અંદર શું કરીએ કે વાયરસનું આરએનએ અને એની સાથે એનો એક પ્રોબ હોય અને એની જોડે ફ્લુરોસન્ટ ડાઈ અટેચ કરેલી હોય અને એ ત્રણનું મિક્સર કરીને એને temperature up down up down કરો એટલે એ આરએનએ નું મલ્ટિપ્લિકેશન થવા માંડે.
જી જી
એટલે જો વાયરસનું પ્રમાણ વધારે હોય સેમ્પલમાં, સેમ્પલમાં શરીરમાં નહીં, હું ફરીવાર કહું છું, સેમ્પલમાં વધારે હોય તો ઓછી સાયકલે ઓછી સાયકલે પોઝિટિવ આવી જાય.
જી એટલે ડોક્ટર ડોક્ટર ફરી આપને રોકીશ, આપને રોકવા માંગીશ કે જે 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 જગ્યાએથી આપણે સેમ્પલ લીધું છે એ એ સેમ્પલનો સિટી વેલ્યુ છે, આ
હા, એટલે સેમ્પલ કેવી રીતના લેવાયું છે.
શરીરનો નહીં, શરીરના વાયરસનો નહીં. જી
પછી આપણે જ્યારે નાકનું સેમ્પલ લઈએ, હવે કોઈક માણસ નાકના સેમ્પલ લેતા પહેલા જો દસ વખત પંદર વખત ગરમ પાણીના કોગળા અથવા નાસ લઈને આવે તો પણ સીટી વેલ્યુ ઓછી વધારે આવી શકે, કારણ કે એ વખતે વાયરસ થોડાક ઓછા થઈ ગયેલા હોય.
જી બરાબર છે.
તો એટલા માટે એક જ વખત સેમ્પલ લઈએ અને બીજું સેમ્પલ પણ કલાક પછી લઈએ તો પણ સીટી વેલ્યુમાં ફરક આવશે.
જી જી
તો સીટી વેલ્યુનું મહત્વ પેશન્ટની સિવિયરિટી સાથે નથી. અને બીજી વસ્તુ, જ્યારે નાકમાંથી સેમ્પલ લઈએ છીએ ત્યારે પ્રુવન છે કે સિત્તેર ટકા એની સેન્સિટિવિટી છે, એટલે એવું ચોક્કસ બની શકે સસ્પેક્ટેડ પેશન્ટ હોય તો પહેલી વખત નેગેટિવ આવે તો બીજી વાર પણ કરવું જોઈએ. અને એવું ચોક્કસ બની શકે કે પહેલી વાર આવ્યો સેમ્પલનો પોઝિટિવ આવે અને બે કલાક પછી કોઈ નેગેટિવ પણ આપી શકે.
જી તો બહુ અગત્યની વાત કરી. એટલે મિત્રો, સિટી વેલ્યુને લઈને કોઈ ચિંતા કે ચિંતન આ બંનેમાંથી કશું જ કરવાની જરૂર નથી. આપણી સાથે કોલર જોડાયા છે, એ કોલરનો આપણે કોલ લઈએ. હલો સતીશભાઈ, હલો.
જી જી, એમનો ફોન સંપર્ક કપાઈ ગયો છે. આપણે જે પૂછી રહ્યા હતા ડૉક્ટર, આપને પૂછવા માંગીશ કે ઘણા બધા લોકોને એમ થતું હોય છે કે સીટી વેલ્યુ કરાવી, પછી ચેસ્ટનો સીટી સ્કેન કરાવ્યો, પછી એક પ્રશ્ન ઊભો થાય છે કે વ્યક્તિને દાખલ કરવા કે ના કરવા, અથવા તો રેમડેસિવિર આપવી કે ફેબીફ્લુ આપવી, એના પર બી ઘણા લોકો ચર્ચા કરતા હોય છે. અથવા તો ઘણા લોકોને ડૉક્ટર ઉપર એવું થતું હોય છે કે ડૉક્ટર કેમ દવા નથી કહેતા કે દાખલ કરવાનું કેમ નથી કહેતા. તો તો કેવા કેવા બીજા કેવા આધારો છે જેના આધારે આપ નક્કી કરો છો કે અમને હોમ આઇસોલેશનમાં રાખીશું કે ફેબીફ્લુ આપીશું કે રેમડેસિવિર આપીશું, એ ક્યારે કેવી રીતે નક્કી થાય છે?
આમાં બે પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે કે દર્દીને ક્યારે દાખલ થવું, સિમ્પલ ભાષામાં કહીએ તો.
સિમ્પલ.
એટલે દાખલ થવા માટેના અમુક ક્રાઇટેરિયા અથવા તો રિસ્ક ફેક્ટર્સ હોય છે. એટલે એમાં દર્દીની એજ સાહીઠથી વધારે હોય અને સાથે દર્દીને કોમોર્બિડિટીઝ હોય, જેમ કે સાથે સાથે ડાયાબિટીસ હોય, હૃદયરોગ હોય, બીપીની તકલીફ હોય અથવા કિડનીની તકલીફ હોય, લીવરની તકલીફ હોય, આમાંથી કોઈ પણ તકલીફ હોય સાથે અથવા મલ્ટિપલ તકલીફ હોય, અથવા તો દર્દીનું ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ, કેમ કે કોઈ કેન્સર હોય અથવા કોઈ કીમોથેરાપી, કોઈ દવા ચાલતી હોય, અથવા તો પછી દર્દીને હાઈ ગ્રેડ ફીવર સતત બેથી ત્રણ દિવસથી વધારે, એકસો એકથી વધારે તાવ આવતો હોય, અથવા તો દર્દીનું ઓક્સિજન લેવલ ચોરાણુંથી ઓછું થતું હોય, અથવા તો દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, છાતીમાં દુખાવો થતો હોય, અથવા તો દર્દીની સભાન અવસ્થામાં કંઈ તકલીફ થાય, જેમ કે દર્દીનું બિહેવિયર બદલાઈ જાય, કે બીજા કોઈ એવા સિમ્ટમ્સ હોય કે જે ગંભીરતા દર્શાવે, કે દર્દીને ખેંચ આવે કે અથવા તો બેભાન થઈ જાય, તો પછી દર્દીને તાત્કાલિક દાખલ કરવો પડે.
જી
કેવા દર્દીને હોમ આઇસોલેશન કરી શકાય? જેમ કે એજ નાની હોય, કોઈ મોર્બિડ કોઈ કોમોર્બિડિટીઝ ના હોય. કોઈ કોમોર્બિડિટીઝ ના હોય એટલે કે ભાઈ બીપી ને થાઇરોઇડ હોય ને કંટ્રોલમાં હોય તો ઘરે તો બી ઘરે રાખી શકાય.
જી
પછી ફીવર લો ગ્રેડ હોય, ટૂંકા ગાળાનો ફીવર હોય, સિમ્ટમ્સ ઓછા હોય, ટૂંકા ગાળાના ફીવર હોય.
જી
જનરલી આમાં સેકન્ડ વીક બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તાવ સો ડિગ્રી સેકન્ડ પહેલા વીકમાં આવે તો ચાલે, પણ સો ડિગ્રી સેકન્ડ વીકમાં સતત બે દિવસ આવે તો પછી, અને પ્લસ એ વખતે માર્કર્સ અમે જોઈએ કે ભાઈ સીઆરપી વધી રહ્યું છે કે ડી ડાયમર વધી રહ્યું છે, તો પછી અમે દર્દીને દાખલ કરતા હોઈએ છીએ. બીજો પ્રશ્ન આવે છે, દર્દીને ક્યારે રેમડેસિવિર આપવીને ક્યારે ફેવી ફેબીફ્લુ અથવા ફેવીપિરાવીર ગોળી આપવી.
ફેબીફ્લુ, ફેવિપિરાવિર.
એ આપણે અમારા સાયન્સની ભાષામાં અમુક એરિયાઝ બ્લેક એન્ડ વ્હાઇટ હોય અને અમુક grey areas. Black and white area એટલે કે એવા એરિયા કે જેમાં ક્લિયર ખબર છે કે આમાં આ વસ્તુ કામ કરે છે, અને ગ્રે એરિયા એટલે કે ખબર ના હોય કે આ વસ્તુ કામ કરે છે કે નથી કરતી.
જી
ફેવિપિરાવીર એક એવી દવા છે કે જે ગ્રે એરિયામાં આવે છે. સાયન્સમાં જ્યારે બી, એટલે ફેબીફ્લુ અથવા તો ફેવિપિરાવીર માટે એવું કહી શકાય કે સાયન્સમાં હજુ પૂરતો એવિડન્સ નથી અથવા તો પૂરતું પ્રમાણ નથી કે આ દર્દી ચોક્કસ આ આ દવા બરાબર કામ કરે છે અને આ દર્દીને હેલ્પ કરશે રિકવરીમાં અથવા સાજા થવામાં.
જી
સામેના પક્ષે હવે રેમડેસિવિર માટે પૂરતા ડેટા છે, પૂરતા પૂરતું પ્રમાણ છે કે એ રેમડેસિવિર એ દર્દીઓને હેલ્પ કરે છે જલ્દી સાજા થવામાં. સાયન્સમાં એવા ડેટા છે કે એ દર્દીની રિકવરી ચારથી પાંચ દિવસથી વહેલી કરી દે છે અને કોમ્પ્લિકેશન રેટ એટલે દર્દીને સિરિયસ થતો અટકાવે છે અથવા સિરિયસ થતા દર્દીઓનું પ્રમાણ ઘટાડે છે.
જી જી તો રેમડેસિવિર ઉપયોગી નીવડી રહી છે, પણ એને એક સાવધાની સાથે, જે ગાઈડલાઇન્સ છે એની સાથે ડોક્ટર્સ એનો ઉપયોગ કરતા હોય છે. આપણે ડૉક્ટર નિલેશ, આપને પૂછવા માંગીશ, નલિન માફ કરજો, આપને પૂછવા માંગીશ કે જે સીટી સ્કેન છે એ ક્યારે કરાવવો જોઈએ, અથવા તો ડોક્ટર્સ ઘણીવાર કહેતા હોય છે કે આટલા દિવસ પછી, અને દર્દી જ્યારે એનું એક્ટિવ ઇન્ફેક્શન ચાલુ છે પછી પણ સાજો થઈ ગયો છે તો જે પ્રોગ્રેશન છે અથવા તો ડિઝીઝ પ્રોગ્રેશન અથવા તો ડિઝીઝ રિગ્રેશન જે પણ છે એ જોવા માટે કે કેટલી અસર થઈ છે, વધી છે કે ઓછી થઈ છે, તો ડિઝીઝ થયાના કેટલા સમય પછી ફોલોઅપ માટે બીજો સીટી સ્કેન કરાવવો?
ઓકે,
એટલે પહેલો સીટી સ્કેન ક્યારે કરાવો અને બીજો સીટી સ્કેન ક્યારે કરાવો?
હા, યુઝ્યુઅલી ફીવર આવ્યાના ચોથા દિવસે કરીએ તો સારું રિઝલ્ટ મળતું હોય છે. એમાં એ ઓપેસિટી, ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી સરસ રીતે દેખાતી હોય છે. અને પછી ફોલોઅપ સીટી સ્કેન જો પેશન્ટને કમ્પ્લેન હોય, પેશન્ટ ડિટોરિએટ થતું હોય, ઓક્સિજન લેવલ ઘટતું હોય અને તો પછી એ કરાવવો જોઈએ.
જી
અને પેશન્ટ ઇમ્પ્રુવમેન્ટ હોય, ફીવર જતો રહ્યો હોય, ડ્રાય કફ ના હોય તો પછી કરાવવાની જરૂર નથી. યુઝ્યુઅલી કરાવવું હોય તો એ દસ દિવસ પછી પછી કરી શકાય છે, બરાબર છે? એટલે એ રીતે હોય છે.
જી બીજું આપણે પૂછવા માંગીશ કે ઘણા બધા કેસીસમાં આપણે જોતા હોઈએ કે ઘણા અખબારોને એમ પણ લખતા હોય છે કે ફેફસા એવા થઈ જાય છે કે જાણે માણસો સિગરેટ પીતા હોય, એવા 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 ખરાબ ફેફસા થઈ જતા હોય છે. તો આ આ વાત શું છે? ફેફસા સિગરેટ પીતા હોય એવા ખરાબ થાય એનો અર્થ શું થાય?
એટલે એટલે આખું બંને ફેફસા આખા ભરાઈ જતા હોય છે ઓપેસિટીથી, ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી, હા, એ વ્હાઇટ ધબ્બાથી ભરાઈ જતું હોય છે અને એટલે આખા બગડી ગઈ બળગે.
હા,
સામાન્ય ભાષામાં એ લોકો એવું કહી શકે સિગરેટ પીતા હોય એવા થઈ જાય અને કાણા દેખાતા હોય, એટલે એ રીતનું પિક્ચર દેખાતું હોય છે. પણ એ સિવિયર સિવિયર લિસન લીઝન કહી શકાય.
એટલે ફેફસા ફેફસા બરડ થઈ જાય
હા,
હમ
છે અને ફેફસામાં વજન વધી જતું હોય છે, ફેફસાનું વજન એટલે આમ
એટલે ઈડીમા થઈ જાય,
હમ પાણી ભરાઈ જાય,
હમ પણ
પાણી નહીં પણ સોજો કહી શકાય, ફેફસાનો સોજો કહી શકાય.
સોજો સોજો થઈ શકે છે. જી જી તો ફેફસામાં એક સોજા પ્રકારની સ્થિતિ થતી હોય છે. ડૉક્ટર સંદીપ, આપની પાસે આવવા માંગીશ. ડૉક્ટર સંદીપ, એક ઘણા એક ડૉક્ટર્સ હવે જે પ્રિસ્ક્રાઇબ કરે છે, ડૉક્ટર અમિતે પણ જે વાત કરી હમણાં એ પ્રમાણે અલગ અલગ બાયોમાર્કર્સના ટેસ્ટ જે કરવામાં આવે છે, ફેરિટીન, ડી ડાયમર અને સી રિએક્ટિવ પ્રોટીન સીઆરપી, આ ત્રણ એક કોમન ટેસ્ટ હમણાં થઈ ગયા છે. તો આ ત્રણ ટેસ્ટ શું છે અને એનાથી આપણને શું ખબર પડે છે?
C reactive protein, D dimer, પછી બીજા જે આપણે ગણીએ છીએ ફેરિટીન, આઈએલ સિક્સ, આ બધા જે માર્કરો જે છે અને we look for the L D H also.
આઈએલ સિક્સ, જી. જી.
હું દરેક માર્કરનું પહેલા એક મહત્વ સમજાવી દઉં.
જી.
સી રિએક્ટિવ પ્રોટીન એ શરીરમાં કોઈ પણ ટાઈપનો સોજો આવે, ઇન્ફ્લેમેટરી પ્રોસેસ થાય તો એ વધવા માંડે.
જી.
ડી ડાયમર બોડીની અંદર કોઈ પણ જગ્યાએ કોએગ્યુલેશન એટલે લોહી ગંઠાવાની પ્રક્રિયામાં તકલીફ થાય અથવા તો લોહી વધારે ફાસ્ટ ગંઠાવા માંડે તો એ વધવા માંડે.
જી.
એલડીએચ જે છે એ કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન થાય ત્યારે લિમ્ફોસાઇટને અફેક્ટ કરે અને લિમ્ફોસાઇટ જ્યારે વધવા માંડે ત્યારે એલડીએચ નું પ્રમાણ વધવા માંડે. ફેરિટીન જે છે, જેને એક્યુટ ફેઝ રિએક્ટન્ટ થાય કહેવાય છે, જે થોડું ઇરિલેવન્ટ માર્કર છે. ઘણી વખત પેશન્ટનું સીઆરપી નોર્મલ હોય છતાં પણ ફેરિટીન વધે, એટલે કોઈ પણ ટાઈપનું બોડીમાં ઇન્ફ્લેમેટરી પ્રોસેસ થાય ત્યારે પણ આ ફેરિટીન વધવા માંડે.
જી.
અને છેલ્લું જે કહું, આઈએલ ટુ, ઇન્ટરલ્યુકિન ટુ, આ વાયરસ જ્યારે શરીર પર એટેક કરે છે ત્યારે સાઇટોકાઇનનું એક સ્ટોર્મ એટલે એક વાવાઝોડું આવે છે.
જી. જી.
જે વાવાઝોડું જે આવે છે એમાં જે બધા જ આ ઇન્ટરલ્યુકિન ટુ, ઇન્ટરલ્યુકિન ટેન એ બધા સિક્રેટ થાય છે અને એ જ્યારે વાવાઝોડું આવે ત્યારે એ વાવાઝોડું ઘણીવાર શરીરને ઘણા બધા પાર્ટોને ઇન્જરી કરે છે, એટલે આઈએલ ટુ મેઝર કરીએ છીએ.
જી. જી.
તો આ પાંચ વસ્તુઓ આ રીતના આ ટેસ્ટ છે અને એના માટે વપરાય છે.
ચોક્કસ. બીજું આપણે પૂછવું છે કે આ જે માર્કર્સની આપણે વાત કરી એ ફક્ત કોરોનામાં જ વધતા હોય છે કે બીજા બીજી પણ એવી ઇવેન્ટ્સ હોય કે જેમાં આપણને બીજા કોઈ કારણોસર પણ આ માર્કર્સ આપણને જોવા મળી શકતા હોય? એટલે કોરોના સાથે જ એને જોડવા કે બીજી કોઈ કોમોર્બિડ કન્ડિશન અથવા બીજી કોઈ ડાયાબિટીક કન્ડિશન અથવા બીજી કોઈ કન્ડિશન હોય કે જેની જેના કારણે આ તમને વધારે ઓછા જોવા મળી શકે?
જો, સૌથી પહેલી વસ્તુ હું આપને ખાલી કહું કે બધા જ લેબોરેટરી ઇન્વેસ્ટિગેશનના રિપોર્ટ, ક્લિનિકલ કન્ડિશન, ડોક્ટરની અવેલેબિલિટી એ સાથે એને ઇન્ટરપ્રિટ કરવા. બીજી વસ્તુ કે સી રિએક્ટિવ પ્રોટીન, મેં તમને કીધું, કોઈ પણ ટાઈપના બોડીની અંદર સોજો આવે તો વધે. ફેરિટીન પણ બોડીને કોઈ પણ રિએક્શન ત્યારે વધી શકે. એલડીએચ બોડીમાં ક્યારે પણ કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય તો પણ વધી શકે, કે લિમ્ફોમા હોય તો પણ વધી શકે. તમે આપણે આઈએલસી ટુ કોઈ પણ જાતના વાયરલ ઇન્ફેક્શનથી સાયટોક્રોમ સ્ટોન આવતો હોય ત્યારે પણ વધી શકે.
જી.
એટલે હંમેશા આ બધા પાંચ માર્કર આપણે ગણીએ છીએ એને જો સૌથી પહેલો આરટીપીસીઆર ટેસ્ટ જ નેગેટિવ હોય અથવા તો સસ્પેક્ટેડ કોરોના ના હોય તો એને બીજી રીતે ઇન્ટરપ્રિટ કરવા પડે.
જી
અને કોએગ્યુલેશન ડી ડાયમર તો પ્રેગ્નન્સીમાં પણ વધી શકે, પ્રેગ્નન્સીના થર્ડ ટ્રાઇમેસ્ટરની અંદર પણ એ ચારથી પાંચ હજાર સુધી વધી જાય. સો જ્યારે પણ આ રિપોર્ટના ઇન્ટરપ્રિટેશન કરવામાં આવે ત્યારે ક્લિનિકલ કન્ડિશન, બીજા રિપોર્ટની અવેલેબિલિટી, ઇન્ક્લુડિંગ એચઆરસીટી ને બધાની અવેલેબિલિટી, એની સાથે ઇન્ટરપ્રિટ કરો તો ને તો જ એનું સાચું ઇન્ટરપ્રિટેશન થાય.
જી, ચોક્કસ. ડૉક્ટર અમિત, આપને પૂછવા માંગીશ કે ઘણા બધા લોકો, જેમ કે એક હોય છે કે ફેરિટીન વધારે આવે કે ડી ડાયમર વધારે આવે અને એન્ટીકોએગ્યુલન્ટ થેરાપી કે લો મોલેક્યુલર વેટ હેપારિન કે એવું કંઈ ચાલતું હોય, તો આજે લોહી ડી ડાયમર જે છે એ કેટલા દિવસમાં ઓછું થતું હોય, ફેરિટીન કેટલા દિવસમાં નોર્મલ આવતું હોય, તો સી પ્રોટીન જે સી રિએક્ટિવ પ્રોટીન વધી ગયું એ કેટલા દિવસમાં જનરલી આપનો શું અનુભવ છે કે ક્યારે નોર્મલ થતું હોય છે? એટલે એમાં કેટલું ધીરજ સંયમ રાખવો જોઈએ, પણ સંયમનો ગાળો કેટલા દિવસ હોઈ શકે?
બહુ સરસ પ્રશ્ન છે. હવે શું કહેવાય, એ દરેક પેશન્ટમાં અલગ અલગ રીતે વધતું હોય ને ઘટતું હોય છે, એનો ફિક્સ સમયગાળો નથી. પહેલું તો કોઈ પેશન્ટમાં બે દિવસમાં પણ ઘટી જાય ને કોઈ પેશન્ટને પાંચ દિવસ લાગે ને કોઈને દસ દિવસ.
જી
ડી ડાયમર એક એવું છે કે એ દર્દી દાખલ થાય ત્યારે બધા પેશન્ટ અમને ઘણી વખત પ્રશ્ન પૂછે છે, પહેલા જ દિવસે દાખલ થયું ત્યારે ત્રણસો હતું અને પછી બે દિવસ પછી આપણે ડી ડાયમર કરાવીએ તો પાંચસો થાય કે છસો થાય કે અથવા તો ચારસો થાય, તો કે સાહેબ આ તો બહુ વધી ગયું, કેમ ડી ડાયમર વધી ગયું કેમ સાહેબ?
હમ હમ
પણ એક વખત દર્દી દાખલ થાય એટલે થોડું ડી ડાયમર તો વધતું જ હોય. ડી ડાયમર એવું સજા દર્શાવે છે કે શરીરમાં કોઈ જગ્યાએ લોહી ગંઠાયેલું છે. હવે તમે સોય લો તો ત્યાં લોહી ગંઠાવાનું જ છે. તમે ઇન્જેક્શન આપવા માટે સોય લો તો લોહી ગંઠાય એટલે થોડુંક ડી ડાયમર વધવાનું જ છે.
વધવાનું છે.
હવે ઘણી આ ડી ડાયમર જ્યારે બહુ જ અતિશય વધે, જેમ કે આ દાખલ થયા ત્યારે ત્રણસો હતું ને પછી પાંચ હજાર થઈ ગયું, તો એ પ્રશ્ન ચિંતાનો વિષય છે. તો પછી બોડીમાં ક્યાંય લોહી ગંઠાવાની પ્રક્રિયા વધારે થતી હોય છે, અથવા તો આમાં આ આ પ્રકારના રોગમાં શું કહેવાય, કોરોનામાં બ્લડ જાડું થઈ જતું હોય છે, એટલે કોરોનામાં હાર્ટ એટેક આવવાની શક્યતા બી ઘટી વધી જતી હોય છે. પ્લસ ફેફસામાં લોહી ગંઠાવાની, જેમ કે પલ્મોનરી એમ્બોલિઝમની બી શક્યતા વધી જતી હોય. ઘણી વખત એ સિવાય પણ ડી ડાયમર વધારે આવતું હોય છે, જેમ કે ફેફસામાં ડેમેજ વધારે હોય. આમાં કોરોનામાં એવું કહે છે કે ફેફસાની એકદમ નાની નાની માઇક્રોવેસલ્સમાં બી ક્લોટ થઈ જાય છે, એટલે ફેફસામાં ડેમેજ થાય છે એના હિસાબે, એટલે એમાં પણ ડી ડાયમર વધી જતું હોય છે. એટલે ડી ડાયમરને પણ દર્દીની કન્ડિશન સાથે કોરિલેટ કરવું જોઈએ. અમે ગઈકાલે જ અને બીજું આજે જ એક પેશન્ટ ડિસ્ચાર્જ કર્યું જેનું ડી ડાયમર પાંચ હજાર હતું, પણ પેશન્ટને છેલ્લા અઠવાડિયાથી ઓક્સિજન ચાલતો નથી. તો એ રિપોર્ટો જોઈને ડરવાની જરૂર નથી, એને ક્લિનિકલી કોરિલેટ કરવું પડે. હા, સાયન્સમાં અમુક ક્રાઇટેરિયા છે કે ડી ડાયમર આટલું હોય તો લોહી પાતળું કરવાની દવા આટલી આટલા ડોઝમાં આપવી, આટલું હોય તો આટલા ડોઝમાં આપવી. પણ દરેક દર્દી જે કોરોનાનો દર્દી જેને દાખલ થવું પડે છે એમાં લોહી પાતળી કરવાની દવાથી ફાયદો થાય છે એવું સાયન્સમાં અત્યારે પૂરતું પ્રમાણ છે.
જી, બીજો એક સવાલ આપને પૂછવો છે કે એક એસપીઓ ટુ લેવલ, એના વિશે ચર્ચા ચાલતી હોય, ઘણા બધાને ખબર પડી ગઈ છે કે ભાઈ નેવુંની ઉપર, બાણું ત્રાણુંની ઉપર હોવું જોઈએ.
હમ
તો એસપીઓ ટુ લેવલ નું શું મહત્વ છે? બહુ નીચું જતું રહે તો શું કરવું? અને બીજું કે આ એસપીઓ ટુ નું મશીન્સ જે આવે છે એ કેટલા ભરોસાપાત્ર છે અથવા એને કેવી રીતે રીડ કરવા, એમને કેમના યુઝ કરવા?
હમ હવે જો આમાં બે પ્રશ્ન છે કે એક તો પહેલો પ્રશ્ન એ છે કે એસપીઓ ટુ લેવલ કેટલાથી ઓછું થાય તો એને આપણે સિરિયસ ગણવું. એટલે સાયન્સમાં જે એડમિશન ક્રાઇટેરિયા જેમ મેં હમણાં કીધું એ પ્રમાણે ચોરાણુંથી ઓછું થાય તો પછી તમારે દાખલ થઈ જવું જોઈએ, કેમ કે તો પછી તમારે એમાં રોગ આગળ વધવાના ચાન્સીસ બી હોય છે. એટલે એ ચોરાણુંથી ઓછું થાય તો દાખલ થઈ જવું.
પણ એ ટેમ્પરરી હોય કે લોંગ ટર્મ, એવું કંઈ ખરું કોઈ ઇન્ટરવલમાં માપવું? કારણ કે ઘણીવાર એવું હોય.
ના, એટલે એમાં કેવું છે કે તમે ધારો કે કોઈ એક્સરસાઇઝ કરો અથવા કોઈ એક્ઝર્શન કરીને માપો તો ટેમ્પરરી ઘટી જાય.
જી.
આ આ જે ચોરાણુંનું પ્રમાણ હું કહું છું એ રેસ્ટિંગ પોઝિશનમાં કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ કર્યા વગર અને રૂમ એર પર, એટલે ઓક્સિજન સિવાય માપવું જોઈએ તો ચોરાણુંથી ઓછું હોય તો દાખલ થવાની જરૂર પડે.
હમ હમ
ધારો કે ચોરા તમે બેઠા છો અને ચોર પંચાણું છે અત્યારે, પણ ઘણી વખત એવું છે ફેફસામાં થોડું ઇન્વોલ્વમેન્ટ હોય તો તમે ચાલો તો બાણું બી થઈ જાય. એક્ઝર્શન કરો અથવા કોઈ પણ પ્રકારનું પરિશ્રમ કરો તો ઓછું થઈ જાય, તો એને મહત્ત્વ આપવાની જરૂર નથી.
હમ
બેઠા બેઠા ચોરાણુંથી ઓછું થાય તો દાખલ થવું પડે. બીજો પ્રશ્ન છે કે એસપીઓ ટુ મશીનની રિલાયબિલિટી. હવે અત્યારે જે મશીનો અવેલેબલ છે એ મોટાભાગના નેવુંથી પંચાણું ટકા રિલાયબલ હોય છે, જે સારી રિલાયબિલિટી ગણી શકાય. અને જો સતત ઓછું આવતું હોય તો પછી એ ડૉક્ટર પાસે જઈને બતાવી આવવાનું. અને જો ધારો કે દર્દીને ઓછું આવે છે અને સાથે સાથે શ્વાસમાં બી તકલીફ પડે છે તો એ ચોક્કસ રિલાયબલ છે.
જી,
પણ દર્દીને ઓછું આવે છે પણ દર્દીને કંઈ તકલીફ નથી તો પણ હું એવું કહીશ કે ડૉક્ટર પાસે જતા રહો અને તમે ખરેખર ખરાઈ કરાવો કે આ ખરેખર દર્દીને દાખલ કરવાની જરૂર છે કે ખરેખર આ મશીનનો ટેકનિકલ પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે. અને એક છેલ્લો એક સવાલ જે પૂછવો છે, રિપોર્ટ્સ ઘણી બધી વસ્તુઓ કહેતા હોય છે, એવી કઈ વસ્તુ છે જે રિપોર્ટ નથી કહેતા અને ડોક્ટર જાતે જાણે છે?
રિપોર્ટ્સ રિપોર્ટ્સ ઘણી વખત સાચું બી કહેતા હોય છે અને ઘણી વખત ખોટું બી કહેતા હોય છે. એટલે જે રિપોર્ટ્સ નથી કહેતા એ એ વસ્તુ છે કે દર્દીની કન્ડિશન શું છે રિપોર્ટ્સ નથી કહેતા. નહીં તો પછી અમે જે દર્દીને જોવો જ પડે, દર્દીની કન્ડિશન રિપોર્ટ્સ દર્દી જોયા વગર કદી ના કરાય. નહીં તો આપણે દર્દીને બોલાવીએ જ શું કરવા, રિપોર્ટ્સને ના ટ્રીટ કરીએ.
જી.
સમજણ પડી? એટલે એ રિપોર્ટ્સ એ દર્દીની સાચી કન્ડિશન મોટાભાગના કેસીસ, ઘણા બધા કેસીસમાં, મોટાભાગના કેસીસમાં ના કહેવાય, ઘણા બધા કેસીસમાં રિપોર્ટ્સના આધારે ટ્રીટમેન્ટ ના કરી શકાય.
એટલે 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 એટલું ખરું કે એટલે ઘણા ખરા જે લોકો આપને વોટ્સએપ કરીને સીધા રિપોર્ટ્સ કરીને જે ઓપિનિયન માંગતા હોય છે, તો એમાં ડોક્ટર્સનું ફિઝિકલી પેશન્ટને જોવું.
હમ એટલે રિપોર્ટ્સના આધારે જે બી વોટ્સએપ કે જે બી હોય એના આધારે અંદાજ કહી શકાય.
જી જી.
અત્યારે ટેલિફોનિક કાઉન્સેલિંગનો જમાનો છે અને એનાથી ઘણું બધું કામ થઈ રહ્યું છે, એ હેલ્પફુલ છે. એટલે દર્દીને અમે પર્સનલી ટેલિફોન, વોટ્સએપ પર વાત કરીએ છીએ, વિડીયો કન્સલ્ટેશન કરીએ તો અમને થોડોક આઈડિયા આવે.
જી જી
એ પણ રૂબરૂ જોયા જેટલો ના આઈડિયા આવે, પણ ધારો કે કોઈ દર્દીને આવવું ના હોય તો એના આધારે સ્ટેબલ દર્દીઓ ખાસ એને વોટ્સએપ કાઉન્સેલિંગથી અમે, જેથી એને બહાર ના નીકળવું પડે, એનું આઇસોલેશન મેન્ટેન રહે અને બીજા દર્દીઓને ઇન્ફેક્શન ના લગાડે, એટલે ઘણી વખત અમે વોટ્સએપ કન્સલ્ટેશન કરતા હોઈએ છીએ.
જી જી. તો દર્શક મિત્રો, અહીં સમય સમાપ્ત થાય છે. હું આશા રાખું છું કે જે મૂળભૂત જે સામાન્ય લઘુત્તમ સામાન્ય પ્રશ્નો જે આપને મૂંઝવતા હશે, આપણા મનમાં હશે, એના આપણે સવાલો ચર્ચા કરવાનો અહીંયા પ્રયત્ન કર્યો. એમાં રેડિયોલોજી હોય, પેથોલોજી હોય અને પલ્મોનોલોજી હોય, આ ત્રણેય ક્ષેત્રના નિષ્ણાતો જ્યારે આપણી સામે વાત મૂકે છે ત્યારે ચોક્કસ એક સ્પષ્ટતા આપણી અંદર પણ આવે છે. એક એક દર્દી તરીકે, એક વ્યક્તિ તરીકે, એક નાગરિક તરીકે પણ આપણે સ્પષ્ટ વિચારતા થઈએ છીએ. અને આવી સ્પષ્ટતા આપવા બદલ ડૉક્ટર અમિત પટેલ આપનો, ડૉક્ટર નલિન આપનો અને ડૉક્ટર સંદીપ આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતનો હતો ખાસ એપિસોડ, રેફરન્સ વેલ્યુ જેવો, સંદર્ભ જેવો, સાચવી રાખવા જેવી આ લિંક એવો એપિસોડ. અને ફરી મળીશું આવી જ ચર્ચા સાથે, આવા જ કોઈ વિષય સાથે આવતા શનિવારે. તો ત્યાં સુધી અમને રજા આપશો. આવજો.
Thank you.